નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય ગુજરાતીની અંદર જે તમારું નવું પાઠ્ય પાઠ્યપુસ્તક છે બે હજાર ચોવીસ આધારિત, તેનો મિત્રો ફર્સ્ટ કાવ્ય જે છે પ્રાણી માત્રને એક પ્રાર્થના છે, એનું મિત્રો આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો મિત્રો વિડીયોને તમારા છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો વિડીયોને જો મિત્રો વિડીયોને હજુ સુધી લાઇક ના કરી હોય તો લાઇક કરી, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ધોરણ સાતના તમામ વિડીયો અમારી ચેનલ પર જોવા મળશે અને ધોરણ સાત સિવાય પણ બીજા બધા ધોરણોના પણ વિડીયો અમારી ચેનલ પર જોવા મળશે. તો તમારા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરવા વિનંતી. તો ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સ્ટાર્ટ કરીએ. તો મિત્રો તમારે સ્વાધ્યાયની જગ્યાએ લખેલું હશે વાતચીત. તો જોઈએ આપણે તમે કઈ કઈ પ્રાર્થના ગાઓ છો. તો અમે શાળા શાળાની પ્રાર્થના સભામાં અલગ અલગ પ્રાર્થનાઓ ગાઈએ છીએ, જેમાં અમે સોમવારે ઇતની શક્તિ હમે દેના દાતા, મંગળવારે મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું, બુધવારે જીવન અંજલિ થાજો, ગુરુવારે ઈશ્વર ભજીએ તુને, શુક્રવારે સત્ય અહિંસા ચોરી ના કરવી, શનિવારે મંગળ મંદિર ખોલો. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. બીજો છે કે તમે ક્યારે ક્યારે પ્રાર્થના કરો છો? તો હું સવારે ઉઠીને પ્રાર્થના કરું છું, શાળાએ જઈને પ્રાર્થના ખંડમાં બધા સાથે સામૂહિક પ્રાર્થના કરું છું અને સાંજે સૂતી વખતે ભગવાનને પ્રાર્થના કરું છું. ત્રીજો છે પ્રાર્થના શા માટે આવતી હશે? તો દરેક ધર્મના પ્રાર્થનાને મહત્ત્વ અને સ્થાન આપવામાં આવેલ છે. પ્રાર્થના એ ભગવાન સાથેનો સંવાદ અને આત્માનો ખોરાક છે. પ્રાર્થના એટલે આત્માના અવાજને પરમાત્મા સુધી લઈ જનાર સંદેશાવાહક. પ્રાર્થના એટલે આપણી સમસ્યાઓ અને ચિંતાઓને સમર્પિત કરવી. પ્રાર્થના આપણી સ્વયંની પ્રગતિ માટેનું એક સાધન છે. પ્રાર્થના એ ઈશ્વર સાથેનું જોડાણ છે, એટલા માટે આપણે રોજ પ્રાર્થના કરવી જોઈએ. અને મિત્રો નેક્સ્ટ તમારે કયા વિષયનું સ્વાધ્યાય જોવે છે એનું પણ તમે કોમેન્ટ બોક્સની અંદર અમને જણાવજો, જેથી કરીને અમને તે વિષયનું સ્વાધ્યાયનો વિડીયો બનાવી શકીએ. જોઈએ ચોથો, તમારી શાળામાં પ્રાર્થનામાં તમારે કઈ રજૂઆત રજૂ કરવાનું હોય ત્યારે તમે શી શી તૈયારી કરો છો? તો મારી શાળામાં પ્રાર્થના સભામાં મારે જે રજૂ કરવાનું હોય તેની હું અગાઉ તૈયારી કરીને જાઉં છું. જેમ કે ભજન કે ધૂન ગાવાનું હોય તો હું તેનો રાગ શીખું છું, વાર્તા કરવાની હોય તો તેને મુખપાઠ કરું છું, જાણવા જેવું બોલવાનું હોય તો અગાઉથી શોધી લઉં છું, સમાચાર વાંચન કરવાના હોય તો સવારમાં છાપામાંથી સમાચાર લખી લઉં છું. આ રીતે તૈયાર કરું છું. મિત્રો તમે તમારી રીતે પણ આના જવાબો લખી શકો છો. બીજું જોઈએ, યોગ્ય વિકલ્પ પસંદ કરી વાક્ય પૂર્ણ કરો. એમાં પહેલો, માન્યા પોતા સમ સહુને, એટલે તેમાં આવશે બ, સૌને પોતાના જેવા જ ગણ્યા. નેક્સ્ટ આગળ વધીશું. બીજો, સદા અમારા અંતરમાં, એટલે તો આવશે બ, હંમેશા અમારા હૃદયમાં રહો.
નેક્સ્ટ મિત્રો ત્રીજો છે કે ક્ષમા સિંધુને વંદન હો એટલે, તો આવશે ક, ક્ષમાના સાગરને નમન હો. નેક્સ્ટ આગળ વધીશું ત્રીજો કે નીચે આપેલા વાક્યનો ભાવ દર્શાવતી કાવ્યપંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. એમાં પહેલો, બધા કાર્યો કર્યા છતાં કોઈ કાર્યમાં લેપાયા નહીં, તો એમાં કાવ્યપંક્તિ આવશે સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. બીજો, એક પત્ની વ્રતના પાલનની પ્રતિજ્ઞા લીધી અને એ જીવનભર પૂર્ણ રીતે પાળી, તો એ કાવ્યપંક્તિ થશે એક પત્ની વ્રત પૂર્ણ પાડ્યું ટેક વળી છે જીવતરમાં. ત્રીજો, સંન્યાસીના ધર્મને ઉજાળનાર તપસ્વી બુદ્ધને નમસ્કાર હજો. તેમાં મિત્રો કાવ્યપંક્તિ આવશે સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો વંદન કરીએ બુદ્ધ તને. નેક્સ્ટ ચોથો છે બધા જ ધર્મોના મહામાનવોની યાદ જગતની શાંતિમાં ઉપયોગી બને. તેમાં કાવ્યપંક્તિ સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. હવે આગળ વધીશું ચોથો કે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરો. તો કૌંસમાં આપેલા શબ્દો છે યોગી, પરમ, સઘળા, પૂર્ણ અને મધ્યમ. એમાં પહેલો, મહાવીર સ્વામીએ ખાલી જગ્યા અહિંસાનું આચરણ કર્યું, તો પૂર્ણ અહિંસાનું. બીજો, ગૌતમ બુદ્ધે ખાલી જગ્યાનો બોધ આપ્યો, તો મધ્યમ માર્ગનો બોધ. ત્રીજો, શ્રી કૃષ્ણ સંસારમાં રહીને પણ અલિપ્ત રહ્યા, તો યોગી શ્રી કૃષ્ણ. નેક્સ્ટ આગળ વધીશું ચોથો, હજરત મહમ્મદ પયગંબર રહમ નેકીના ખાલી જગ્યા પ્રચારક હતા, તો પરમ પ્રચારક. પાંચમો, સઘળા કામો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. પાંચમો છે કે શબ્દના શબ્દ અને તેના અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આવેલા વાક્યોમાંથી જે વાક્ય કાવ્યના આધારે સાચું હોય તેની આગળ રાઈટ કરો. તેમાં પહેલો છે અંતઃ અંતર અંતઃકરણ ને મન. તેમાં આવશે પહેલું વાક્ય સાચું આવશે કે નરસિંહના અંતરમાં હંમેશા શ્રી કૃષ્ણ રહેતા. નેક્સ્ટ આગળ વધીશું બીજું સમ, તો સરખું અને સમાન. તો કોઈ પણ બે વ્યક્તિ બધી બાબતમાં સમ હોતી નથી. નેક્સ્ટ છઠ્ઠો જોઈએ કે કાવ્યમાં વપરાયેલા નીચેના શબ્દો વાંચો. તો નીચે જે શબ્દો આપેલા છે એ શબ્દો આપણે વાંચવાના છે. નેક્સ્ટ આગળ વધીશું. આ બધા જ શબ્દોની એક વિશેષતા તમે નોંધી. આ બધા જ શબ્દો બે કે વધુ શબ્દો મળીને બન્યા છે. જેમ કે પ્રાણી પ્લસ માત્રા, એ બે શબ્દો મળીને એક શબ્દ પ્રાણી માત્ર બન્યો છે, જેનો અર્થ થાય છે બધા પ્રાણીઓ. એવું જ જનસેવા શબ્દનું પણ છે. એમાં જન અને સેવા શબ્દ ભેગા થઈને એનો અર્થ થાય છે જનસેવા, એટલે કે લોકોની સેવા. બીજા શબ્દો વિશે પણ આ રીતે વિચાર કરો. આ પ્રકારના અનેક શબ્દો ભાષામાં વપરાતા હોય છે. આ શબ્દોનો અર્થ પણ થોડો બદલાય છે. આવા શબ્દો અંગે વિચારો અને આ કાવ્યના ઉપયોગ ન થયો હોય તેવા ત્રણ શબ્દો લખો. તો આ કાવ્યમાં ઉપયોગ ન થયો હોય, મિત્રો તમે જોઈ શકો છો પ્રાણી અને માત્ર શબ્દ અલગ અલગ છે અને બે મિક્સ થઈને પ્રાણી માત્ર એક આખો શબ્દ બને છે. તો એવી રીતે આપણે બીજા ત્રણ શબ્દો પણ લખવાના છે. તેમાં પહેલો શબ્દ છે માતા પિતા, બીજો છે દેશભક્તિ, ત્રીજો છે આરતી તાણું. નેક્સ્ટ હવે સાતમો જોઈએ કે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો પૂર્ણ કરો. તો કૌંસમાં ઘણા બધા શબ્દો આપેલા છે, એ શબ્દોનો યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. તો જે લાલ રંગથી પૂરી લેશે મિત્રો એ આપણી ખાલી જગ્યાના જવાબો છે. પહેલો જવાબ આવશે, નાનકડી ટેકરીની પાછળ રળિયામણું ગામ હતું. ગામમાં આશરે બસો ઘર હતા. કોઈના ઘર નાના તો વળી કોઈના ઘર મોટા. ગામના પાદરે કૃષ્ણનું મંદિર, તેના પર કેસરી ધજા ફરકે. એના આંગણમાં લીલાછમ ઝાડવા, તેની ઉપર રંગબેરંગી પક્ષીઓ કલ્લોલ કરે. મંદિરમાં પિત્તળનો ઘંટ બાંધેલો, તેનો મધુર રણકાર સવાર સાંજ આખા ગામમાં ગુંજી રહે. આરતી સમયે તો અહીં ઘણી ભીડ રહે. આઠમો છે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો, મહાવીર સ્વામીએ અહિંસાનું આચરણ કર્યું. ખાલી જગ્યા બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું. તો યોગ્ય સંયોજક તો આવશે અને. બીજો, શ્રી કૃષ્ણે બધા જ કાર્યો કર્યા. ખાલી જગ્યા જીવનભર એ બધાથી અલિપ્ત રહ્યા, પરંતુ એ જીવનભર બધાથી અલિપ્ત રહ્યા. ત્રીજો છે કે વરસાદ વધુ હતો તેથી હું ઘરેથી છત્રી લઈને જ તેથી હું ઘરેથી નીકળી ન શકી. ચોથો છે, તમે સવારે નીકળશો કે સાંજે? પ્રશ્નાર્થ વાક્ય. નવમો, નીચે આપેલા વાક્યમાં યોગ્ય સંયોજક મૂકી વાક્યને ફરીથી લખવાનું છે. તો મિત્રો તમે જોઈ શકો છો નીચે વાક્ય ફરીથી લખવાનું છે. આપણે તે જ જોઈએ કે મેં એને કહ્યું નહોતું છતાં પણ તેણે મારું કામ કરી નાખ્યું. બીજો છે, ગુરુવારે જો શાળામાં રજા હોય તો આપણે પુસ્તક મેળામાં જઈશું. ત્રીજો છે, છત્રી હતી તે સારું થયું, નહીતર તું પલળી ગયો હોત. ચોથો છે, જો સાહેબ કહેશે તો આપણે બાલ સભા ગોઠવીશું. પાંચમો, કાલે હું મારા દાદા સાથે દવાખાને જવાનો છું તેથી હું રમવા નહીં આવું. નેક્સ્ટ હવે આગળ વધીશું દસમો કે ફકરામાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકી તેનું સુલેખન કરો. તો નીચે મિત્રો ઉત્તરમાં તમે જોઈ શકો છો યોગ્ય વિરામ ચિહ્નો મૂકેલા છે. ફકરો તમે જોઈ શકો છો કે તેમણે મને પૂછેલું તને શાનો શોખ છે? મેં તરત જવાબ આપેલો કે મને ગીત ગાવાનો શોખ છે. આ સાંભળીને તેઓ બોલી ઉઠ્યા, વાહ, ત્યારે તો આપણે બેય સરખા. પછી તો તેમણે મને અમર ગીતો પુસ્તક ભેટમાં આપ્યું. નેક્સ્ટ અગિયારમો છે, ચર્ચા કરો, લખો અને રજૂ કરો. ગમે તે બે, આપણે ત્રણે ત્રણ પ્રશ્નોના જવાબ આપેલા છે. એમાં પહેલો, અહિંસાનો ભાવ રાખવો જ જોઈએ. તો અહિંસા એટલે હિંસાનો અભાવ, વિરોધ.
હિંસા ન કરવી, કોઈપણ પ્રાણીને તન, મન, કર્મ, વચન અને વાણી દ્વારા કોઈ નુકસાન ન પહોંચાડવું, કોઈનું અહિત ન વિચારવું, કટુ વચન દ્વારા નુકસાન ન પહોંચાડવું, આ પ્રકારનો ભાવ રાખવો તે સર્વે કલ્યાણનો માર્ગ છે. નેક્સ્ટ બીજો છે કે પ્રાણીઓ બોલતા હોત તો તો પ્રાણીઓ બોલી શકતા હોત તો આપણને એમની તકલીફની જાણ કરત અને આપણે આપણા માનવીય ભાવ પ્રમાણે તેમની મદદ કરત. ત્રીજો છે સર્વધર્મ સમભાવ વિશ્વ શાંતિનો માર્ગ. એનો ઉત્તર, નાત જાત તણા ભૂલીને સઘળાએ ભેદભાવ, ચોપાસ પ્રસરાવી દઈએ એકમાત્ર સંભાવ. પંક્તિ છે મિત્રો, નીચે જવાબ છે. વિશ્વમાં અનેક ધર્મો છે, અનેક ધર્મોના પાળનાર અલગ અલગ છે, ભાષા અલગ છે, પ્રદેશ અલગ છે, પણ ધર્મનું આખરી તત્વ એક જ છે. જેમ સોનું એક તત્વ છે પણ તેના અલંકારો, ઘરેણાના આકાર ભિન્ન છે. એક જ સત્યને સૌ જુદી જુદી રીતે રજૂ કરે છે. માર્ગ અલગ અલગ ભાસે છે, પહોંચવાનું સ્થળ એક જ છે. એ સર્વધર્મ પ્રત્યે સંભાવની યાત્રા જ વિશ્વ શાંતિ કલ્યાણનો એકમાત્ર માર્ગ છે. બારમો જોઈએ પ્રશ્ન જવાબ આપો. એમાં પહેલો, કાવ્યમાં કયા કયા મહામાનવોનો ઉલ્લેખ થયો છે? તો કાવ્યમાં મહાવીર, બુદ્ધ, રામ, કૃષ્ણ, ઈસુ, હજરત મહમ્મદ પયગંબર તેમજ અશો જરથુષ્ટ જેવા મહામાનવોનો ઉલ્લેખ થયો છે. બીજો, રામને અંતરમાં રાખવાની વાત કેમ કરી છે? તો રામ જીવનના આદર્શરૂપી મર્યાદા પુરુષોત્તમ છે. તેમણે એક પત્ની વ્રતની પ્રતિજ્ઞા લઈને જીવનભર પાળી હતી. તેમનું જીવન ન્યાય અને નીતિને સમર્પિત હતું. તે માટે રામને અંતરમાં રાખવાની વાત કરી છે. ત્રીજો, કાવ્યનો મુખ્ય સંદેશ શું છે? તો સમગ્ર માનવજાતના સુખની પ્રેરણા મહામાનવોના જીવન કાર્યમાં છે. એ કાવ્યનો મુખ્ય સંદેશ છે, એમનું જીવન જ સંદેશ છે. ચોથો, શ્રી કૃષ્ણને યોગી કેમ કયા હશે? તો શ્રી કૃષ્ણને યોગી કયા છે કારણ કે એમણે સઘળા કાર્યો એટલે કે કર્મો, કૌશલ્યો કર્યા છતાં હંમેશા નિર્લેપી રહ્યા છે. નેક્સ્ટ તેરમો છે કે જુઓ નીચેના શબ્દોમાં ત્રણ વ્યંજનો જોડાઈને બનેલા જોડાક્ષરો લખ્યા છે. તમે આવા બીજા પાંચ શબ્દો શોધી તેમાં રહેલા વ્યંજનોના ઉદાહરણ મુજબ અલગ પાડો. તો મિત્રો બખ્તર છે, એમાં ખ પ્લસ ત બે વ્યંજનો જુદા પડે છે. બુદ્ધ છે તેમાં the દ પ્લસ the એટલે કે બે વ્યંજનો. મિશ્રી તેમાં સ પ્લસ ત પ્લસ રી, એમાં પણ મિત્રો ત્રણ વ્યંજનો જુદા પડે છે. એવા આપણે ત્રણ વ્યંજનો જુદા પાડતા બીજા શબ્દો જોઈએ. પહેલો છે વસ્ત્ર, તો વસ્ત્રમાં પણ ત્રણ વ્યંજનો જોઈ શકો છો. અસ્ત્ર, અસ્ત્રમાં પણ ત્રણ વ્યંજનો સ ત ર. ત્રીજો શસ્ત્ર, શસ્ત્રમાં પણ ત્રણ વ્યંજનો છે. ચોથો છે રાષ્ટ્રીય, તો એમાં પણ મિત્રો ત્રણ વ્યંજનો છે. લાસ્ટ ઈ છે એ મિત્રો સ્વર છે. પાંચમો શાસ્ત્રોક્ત, તો એમાં પણ મિત્રો ત્રણ વ્યંજનો છે. નેક્સ્ટ હવે આગળ વધીશું કે તમને ગમતી અન્ય પ્રાર્થનાની પાંચ સાત પંક્તિઓ લખો. પુસ્તકાલય કે ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકશો. તમારે ઇન્ટરનેટનો ઉપયોગ કરી પ્રાર્થના મેળવીને લખવાની છે. અહીંયા મિત્રો પ્રાર્થના લખેલી છે, મને કહો ને પરમેશ્વર કેવા હશે, જે આપણે પ્રાર્થના સભામાં અવારનવાર ગાતા હોઈએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ સાતનું જે આપણી નવી પાઠ્યપુસ્તક છે બે હજાર ચોવીસ મુજબ, એનું મિત્રો પ્રથમ સત્રનું જે ફર્સ્ટ કાવ્ય છે પ્રાણી માત્રને, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો અને બીજા જ આવા વિડીયો જોવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.